પ્રત્યેક માણસના જીવનમાં એક ક્ષણ આવે છે. એક ક્ષણ જ્યાં નિર્ણય લેવો મુશ્કેલ હોય. આજની સ્ટોરી એ જ એક ક્ષણની છે. એક એવો નિર્ણય જે એક સામાન્ય છોકરાને અસાધારણ બનાવી જાય છે. આ સ્ટોરી છે રવિ નામના એક યુવાનની. રવિ એક નાના ગામનો છોકરો, મિડલ ક્લાસ ફેમિલી. પિતા એક ટેમ્પોમાં કામ કરતા. ઘરે પૈસાની ચિંતા, ફી ભરવાની પ્રોબ્લેમ, ભવિષ્ય અંધારું. એક દિવસ રવિની કોલેજની ફી ભરવાની છેલ્લી તારીખ આવી ગઈ અને ઘરમાં પૈસા ન હતા. રવિએ પપ્પાને જોયા. થાકેલા, પરેશાન, નિરાશ. રવિ વિચારતો રહ્યો, શું ખરેખર મારું સ્વપ્ન પૂરું થશે કે હું હંમેશા આ મુશ્કેલીમાં ફસાઈને રહી જઈશ? રાત્રે રવિ ગામની છત પર ગયો. આકાશમાં તારાઓ જોઈ રહ્યો હતો અને અંદરથી એક અવાજ આવ્યો, રવિ, તારા સપના કોઈ બીજી પૂરા નહીં કરે, તું જ કરવાનું છે. એ રાતે રવિએ એક નિર્ણય લીધો. હું હારશ નથી. હું કંઈક કરી બતાવીશ. રવિએ ઘરમાં જૂનો મોબાઈલ લીધો અને યુટ્યુબ પર how to earn online જેવી વિડિયો જોવી શરૂ કરી. એણે ફ્રીમાં શીખવાનું શરૂ કર્યું. Graphic designing, basic editing, social media management, માતબર રીતે વાત કરવી. ઘણા દિવસો સુધી કોઈ રિઝલ્ટ નથી. લોકો મજાક ઉડાવતા, આથી શું કમાશે? વખતો બગાડે છે. પણ રવિ ચાલતો રહ્યો. એક દિવસ ગામમાં એક નાનું શોપે એને પાંચસો રૂપિયા આપીને લોગો બનાવી આપવા કહ્યું. રવિ માટે એ પાંચસો રૂપિયા કમાણી નહોતા. એ વિશ્વાસ હતા કે હું કંઈક કરી શકું છું. આથી શરૂઆત થઈ. એક લોગો, બે ક્લાયન્ટ, ચાર ડિઝાઇન, પછી સોશિયલ મીડિયા મેનેજમેન્ટ. રવિના નાના નાના પ્રયત્નો ધીમે ધીમે સફળતા તરફ જવા લાગ્યા. થોડી જ મહિનામાં રવિએ ઓનલાઈન કમાણી શરૂ કરી. પાંચ હજાર, દસ હજાર, વીસ હજાર રૂપિયા મહિને. ઘરમાં ખુશી છવાઈ ગઈ. રવિએ પોતાની ફી પોતે જ ભરી. માતાપિતા ગર્વથી આંખોમાં આંસુ લઈને બોલ્યા, બેટા, તું જીવનમાં ઘણો આગળ જશે. રવિનો આત્મવિશ્વાસ વધતું ગયું. એ યુટ્યુબ પર પોતાનો ચેનલ પણ શરૂ કરે છે.
Motivation with Ravi. લોકો એની સ્ટોરી સાંભળીને પ્રેરણા લેવાની શરૂઆત કરે છે. કયા તો એક દિવસ રવિએ નક્કી કર્યું, હવે હું મારા ગામના લોકોને પણ શીખવાડીશ કે ઓનલાઈન કમાઈ શકાય છે. રવિની મહેનત, નિર્ધાર અને સતત શીખવાની ઈચ્છાએ તેને માત્ર સફળ નહીં બનાવ્યો, પણ બીજા માટે માર્ગદર્શક બનાવી દીધો. એક દિવસ એની કોલેજે તેને ગેસ્ટ સ્પીકર તરીકે બોલાવ્યો. રવિ સ્ટેજ પર ઊભો હતો. જે કોલેજમાં ફી ભરવા માટે સંઘર્ષ કરતો હતો, એ જ કોલેજ આજે એને ગૌરવથી આમંત્રણ આપતી હતી. રવિ કહે છે, જીવનમાં તકની રાહ ના જોવી, તક બનાવવાની હિંમત રાખવી. જો તું શરૂઆત કરીશ તો ભગવાન રસ્તો બનાવી દેશે.